મિત્રો, જ્યારે આપણે ગાણિતિક ક્રિયાઓની વાત કરતા હોઈએ ત્યારે આપણને ખબર છે કે ભાઈ ગણિતમાં કુલ ચાર મુખ્ય ગાણિતિક પ્રક્રિયાઓ છે: સરવાળો, ગુણાકાર, ભાગાકાર અને બાદબાકી. જ્યારે એક સાથે ચારે ચાર પ્રક્રિયાઓનો સમાવેશ થતો હોય ત્યારે આપણે SADURUP આપવાનું થાય એવું આપણે કહીએ છીએ. તો આ SADURUP માટે આપણે અમુક નિયમોનો ઉપયોગ કરવાનો થાય, જેમ કે અંગ્રેજી ભાષામાં આપણે એને BODMAS કહીએ છીએ, જ્યારે ગુજરાતીમાં આપણે એને કહીએ છીએ કાનો ભાગુ સભા. કાનો ભાગુ સભા એટલે કે સૌપ્રથમ આપણે કૌંસ છોડવાનો થાય, ત્યારબાદ ભાગાકારની ક્રિયા કરવાની, ગુણાકાર, ત્યારબાદ સરવાળો અને બાદબાકી. આ ચારે જે પાંચેય ક્રિયાઓ છે એ આપણે ક્રમ અનુસાર એનું પાલન કરવાનું થશે. એટલે કે સૌપ્રથમ કૌંસ છોડવાનો, ત્યારબાદ ભાગાકાર કરવાનો, ગુણાકાર અને અંતમાં સોરી ગુણાકાર પછી સરવાળો અને અંતમાં બાદબાકી કરવાની થાય. આટલું કર્યા પછી મિત્રો તમને એ પણ ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ કૌંસ કેટલા પ્રકારના હોય છે. તો મિત્રો કૌંસ જે છે એ કુલ ચાર પ્રકારના હોય છે. એમાં સૌપ્રથમ રેખા કૌંસ એટલે કે આડી લીટીવાળો કૌંસ, ત્યારબાદ નાનો કૌંસ, છગડીયો કૌંસ અને મોટો કૌંસ. એટલે કે જ્યારે કૌંસ પણ છોડી રહ્યા છીએ ત્યારે પણ આપણે નિયમનું પાલન કરવાનું થશે કે સૌપ્રથમ આપણે લીટી કૌંસ એટલે કે રેખા કૌંસનો છોડીશું, ત્યારબાદ નાના કૌંસને, છગડીયા કૌંસને અને અંતમાં મોટા કૌંસને આપણે છોડીશું. કૌંસનો જ્યારે નિયમ પૂરો થાય ત્યારે તરત જ આપણે ભાગાકારની ક્રિયા કરવાની થાય, ભાગાકાર પછી ગુણાકાર, ગુણાકાર પછી સરવાળો અને અંતમાં બાદબાકી. એટલે કે આ સમગ્ર પ્રક્રિયાને આપણે ક્રમ અનુસાર પાલન કરવાની થશે અને તો જ આપણો જવાબ સાચો આવશે. મિત્રો અહીંયા જે રીતે આપણે જોઈએ તો સૌપ્રથમ જુઓ તો નાનો કૌંસ અહીંયા જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ આપણે નાનો કૌંસ છોડીશું તો નવ ઓછા ચાર એટલે કે આપણો પાંચ થઈ જશે. હવે આ સાદું રૂપમાં તમે જોશો તો હવે છગડીયો કૌંસ જોવા મળી રહ્યો છે. તો છગડીયો કૌંસ એટલે કે સાત વત્તા પાંચ કરવાના થાય એટલે બાર થઈ ગયા. હવે તમે મિત્રો જુઓ કે અહીંયા મોટો કૌંસ જોવા મળી રહ્યો છે એટલે કે બાર વત્તા સાત કેટલા થઈ જશે? ઓગણીસ. એટલે કે અંતમાં વીસ ઓછા ઓગણીસ કરીને આપણો જે જવાબ છે એ જવાબ આપણો પૂર્ણ થશે મિત્રો એક સાથે. આ રીતે આપણે SADURUP આપવાનું થશે. હવે અહીંયા પ્રશ્નો કઈ રીતે પૂછાઈ શકે? તો મિત્રો આનો સીધો જવાબ લખવા ના બેસી જતા, કેમ કે આમાં તમને એમ પૂછ્યું છે કે ભાઈ જો ગુણાકારની જગ્યાએ હું સરવાળાની નિશાની કરું તો પ્રથમ તો તમારે આનું SADURUP જો જલ્દી જલ્દી આપવું હોય તો જેટલા પણ તમને અંક આપેલા છે એ અંક સંખ્યા એ તમે પ્રથમ લખી દો ક્રમમાં ચોવીસ, છત્રીસ, બાર, આઠ અને ચાર. હવે ગુણાકારની જગ્યાએ આપણે વત્તાકારની નિશાની કરવાની છે. તો ગુણાકાર કોનો કોનો વચ્ચે હતો? બાર અને આઠની વચ્ચે. તો બાર અને આઠની વચ્ચે કઈ નિશાની થઈ જશે? સરવાળાની. કેમ કે આ પ્રશ્નોમાં આપણે સંકેતો બદલી દેવાના છે. ત્યારબાદ ભાગાકારની જગ્યાએ આપણે ગુણાકારની નિશાની કરવાની છે. તો ભાગાકાર અહીંયા હતો તો એની જગ્યાએ ગુણાકારની નિશાની થઈ જશે.
વત્તાકારની જગ્યાએ ઓછાકારની, એટલે વત્તાકાર ચોવીસ અને છત્રીસ વચ્ચે હતો ત્યાં આગળ ઓછાકારની નિશાની થઈ જશે અને ઓછાકારની જગ્યાએ આપણે ભાગાકારની નિશાની કરવાની થાય, એટલે કે છત્રીસ અને બાર વચ્ચે ભાગાકારની નિશાની કરવાની થાય. હવે મિત્રો તમે અહીંયા જ્યારે જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે અહીંયા કૌંસ નથી, તો કૌંસનો નિયમ તો ગયો. હવે શું વધ્યું? તો હવે વધ્યું મિત્રો ભા ગુ સ બા. ભાગાકારની નિશાની ક્યાં છે? તો છત્રીસ અને બાર વચ્ચે. તો તમારે છત્રીસ અને બારનો ભાગાકાર કરવાનો થાય અને જો સીધા ઘડિયા આવડતા હોય તો બાર ગુણ્યા ત્રણ કરો એટલે છત્રીસ થાય, તો બાર ઓછા ત્રણ, પછી અહીંયા વત્તા આઠ ગુણ્યા ચાર, તો ભાગાકાર પૂરું થઈ ગયું. હવે ગુણાકાર કરવાનો થાય તો ગુણાકારની નિશાની અહીંયા છે, તો ચોવીસ ઓછા ત્રણ એમના એમ જ રહેશે, વત્તાકારની નિશાની પણ એમના એમ રહેશે અને આઠ ગુણ્યા ચાર કેટલા થઈ જશે? બત્રીસ. ગુણાકાર પણ પૂરો થઈ ગયો. હવે સરવાળો કરો તો સરવાળામાં તો વત્તા બત્રીસ અને અહીં કંઈ નિશાની નથી એટલે વત્તા ચોવીસ ગણાય. તો બત્રીસ વત્તા ચોવીસ જ્યારે તમે કરશો ત્યારે મિત્રો તમને જવાબ મળશે છપ્પન. અને સરવાળો થઈ ગયા પછી બાદબાકી કરવાની, તો છપ્પન ઓછા ત્રણ જ્યારે તમે મિત્રો કરશો ત્યારે તમને જવાબ મળશે ત્રેપન. તો આપણે ઓપ્શન જોઈ લઈએ તો આપણને તો ઓપ્શન બી મળી ગયો. તો આ રીતે તમારે દરેક પ્રશ્નનું સોલ્યુશન કરવાનું થાય. સોલ્યુશન કરતી વખતે મિત્રો ખાસ ધ્યાન રાખજો કે તમને સંકેતો જો બદલવાનું કહેલું હોય તો સંકેતો તરત બદલી નાખવાના અને ત્યારબાદ જવાબ લાવવાનો. સીધો આનું સોલ્યુશન કરીને બેસી જતા નહીં, કેમ કે એનો જવાબ પણ ઓપ્શનમાં હશે જ. હવે આગળ જોઈએ તો ફરીથી એવો જ પ્રશ્ન છે. તો પ્રથમ મેં કહ્યું તે રીતે ફટાફટ જે અંકો આપેલા છે તે અંકો લખી દો. ચાર, ચૌદ, પછી ચાર, પછી સાત, પછી બાર અને અંતમાં આઠ. હવે બરાબર પણ આપેલું છે તો બરાબર પછી બાર પણ લખવાનો થશે, કેમ કે બધે બધા સંકેતો બદલાશે કદાચ. બરાબરના સાથે કોઈ આપેલું નથી તો કોઈ વાંધો નહીં, એને અત્યારે એવોઇડ કરીએ. ભાગાકારની જગ્યાએ સરવાળાની નિશાની, તો ભાગાકાર સાત અને બારની વચ્ચે હતો તો સાત અને બારની વચ્ચે કઈ નિશાની આવી જશે? વત્તાકારની. ચલો આ પૂરું. ઓછાકારની જગ્યાએ ગુણાકાર, તો ઓછાકાર અહીંયા છે તો ચૌદ અને ચાર વચ્ચે ગુણાકાર, તો એ પણ પૂરું. ચલો વત્તાકારની જગ્યાએ ઓછાકાર, બાર અને આઠ વચ્ચે વત્તાકાર હતો ત્યાં આગળ ઓછાકાર કરી દઈએ તો આ પણ પૂરું. ગુણાકારની જગ્યાએ ભાગાકાર, તો ગુણાકાર ચાર અને સાત વચ્ચે હતો તો અહીંયા આપણે કરી દઈએ ભાગાકાર. હવે મિત્રો જુઓ તો અહીંયા ભાગાકાર કોની કોની વચ્ચે આવી ગયો? ચાર અને સાતની વચ્ચે. હવે ચાર અને સાતની વચ્ચે જ્યારે તમે ભાગાકાર કરશો તો એ ભાગાકારની કોઈ જવાબ આવવાની શક્યતા રહેશે નહીં. પરંતુ અહીંયા તમે જુઓ તો ચૌદ ગુણ્યા ચાર તો છે જ અને ભાગાકારમાં સાત છે. આ રીતે ગણતરી મારીએ તો અહીંયા જો સાત ગુણ્યા બે કરીએ તો ચૌદ થઈ જાય, અવયવોની રીતે ગણીએ તો, અને બે ગુણ્યા ચાર એટલે આઠ. આઠ વત્તા બાર ઓછા આઠ, આઠ વત્તા બાર એટલે વીસ, અને વીસ ઓછા આઠ એટલે આપણો જવાબ થઈ જશે મિત્રો બાર. એટલે કે અહીંયા તમને જવાબ પહેલાંથી જ આપેલો હતો અને ઓપ્શનમાં પણ સાચો જવાબ થઈ જશે આપણો એ. હવે આવું જ્યારે આવે ત્યારે એક ધ્યાન રાખજો મિત્રો કે અહીંયા આપણે પૂર્ણાંક સંખ્યાઓ વધારે પસંદ કરવાની. ચાર ભાગ્યા સાત કરશો પોઈન્ટમાં જવાબ આવશે, પરંતુ એવું ન કરતા થોડું આપણે વધારે વિચારીને પણ એનું સોલ્યુશન લાવી શકીએ. હા, અહીંયા પાછું નવું આવ્યું, એને માઇનસ વડે દર્શાવવાનું, બીને ભાગાકાર વડે. તો પ્રથમ તો અંકો લખી દઈએ. તો પંદર, પંદર પછી બી છે, તો બીને શું દર્શાવવાનું? ભાગાકાર, બી ભાગાકાર. પછી ત્રણ, સીને શું દર્શાવવાનું છે? વત્તાકાર. પછી ચોવીસ, એને શું દર્શાવવાનું છે? ઓછાકાર. પછી બાર, ડીને શું દર્શાવવાનું છે? ગુણાકાર. પછી બે. તો સૌ પ્રથમ તો આપણે ભાગુ સભા, કાનો ભાગુ સભા, તો ભાગાકાર, તો ત્રણ પાંચ પંદર, એટલે કે અહીંયા પાંચ થઈ જશે, વત્તા ચોવીસ ઓછા બાર ગુણ્યા બે. ફરીથી પાંચ વત્તા ચોવીસ અને પછી ભા ભાગાકાર પૂરો થઈ ગયો, તો હવે ગુણાકાર, તો ઓછા ચોવીસ, પછી સરવાળો કરવાનો થાય, પણ હવે એટલું બધું વિચારવાનું થતું નથી. ચોવીસ ઓછા ચોવીસ શૂન્ય અને જવાબ વધ્યો પાંચ, એટલે કે બી જે છે એ આપણો સાચો જવાબ થઈ જશે. ફરીથી વીસ ઓછા ઓછાની જગ્યાએ આપણે શું કરવાનું છે? વત્તા. સોળ વત્તાની જગ્યાએ શું કરવાનું છે? ભાગાકાર. ચાર ગુણાકારની જગ્યાએ શું કરવાનું છે? ઓછાકાર. ત્રણ ભાગાકારની જગ્યાએ શું કરવાનું છે? ગુણાકાર બે. તો સૌથી પહેલાં ભાગુ સભા, તો ભાગાકાર, તો અહીંયા વીસ વત્તા ચારે ચારે સોળ ઓછા ત્રણ ગુણ્યા બે, ભાગાકાર થઈ ગયો. હવે શું કરવાનું થાય મિત્રો? ગુણાકાર, તો વીસ વત્તા ચાર ઓછા ત્રણ દુ છ. હવે વીસ ને ચાર ચોવીસ, સરવાળો કરી દો, ચોવીસ ઓછા છ કરો એટલે તમારો જવાબ કેટલો થઈ જશે મિત્રો? અઢાર. ઓપ્શન થઈ જશે સી.
ફરીથી બસો અઠ્યાસી ઓછાકારની મિત્રો જગ્યાએ ભાગાકાર, ચોવીસ ભાગાકારની જગ્યાએ વત્તાકાર, આઠ વત્તાકારની જગ્યાએ ગુણાકાર, ત્રણ. એટલે કે અંકો લખ્યા બાદ નિશાનીઓ તરત બદલી નાખવાની પ્રથમ. હવે ચોવીસ અને જો ભાગાકાર કરીશું તો ચોવીસ એકા ચોવીસ અને અડતાલીસ વધશે એટલે ચોવીસ ગુણ દુ અડતાલીસ, એટલે કે બાર. ચોવીસ અને બસો અઠ્યાસીનો જ્યારે તમે ભાગાકાર કરશો એટલે બાર મળશે. બાર વત્તા આઠ ગુણ્યા ત્રણ. હવે ગુણાકાર કરીશું તો બાર વત્તા આઠ ગુણ્યા ત્રણ ચોવીસ, એટલે કે જવાબ કેટલો થઈ જશે મિત્રો? છત્રીસ. પહેલો એ તમારો જવાબ થઈ જશે. હવે ફરીથી સોળ ભાગાકાર, ભાગાકારને વત્તાકાર વડે, ચોસઠ ઓછાકારને ભાગાકાર વડે, આઠ ગુણ્યા ગુણાકારને ઓછાકાર વડે, ચાર વત્તાકારને ગુણાકાર વડે, બે. ચોસઠ ભાગ્યા આઠ, પહેલાં ભાગાકાર કરવાનો થાય તો આઠ ઓછા ચાર ગુણ્યા બે, ભાગાકાર પતી ગયો. હવે ગુણાકારનો વારો, તો ચાર દુ આઠ, આઠ ઓછા આઠ શૂન્ય, એટલે જવાબ થઈ ગયો સોળ. આમ તો સોળ વત્તા આઠ એટલે ચોવીસ ઓછા આઠ કરો પાછા સોળ, એટલે કે આપણો જવાબ શું થઈ જશે મિત્રો? સોળ. ચાલો વાપિસ એની જગ્યાએ માઇનસ કરવાનો, બીની જગ્યાએ ભાગાકાર કરવાનો. તો અહીંયા પંદર પછી બી છે તો બીની જગ્યાએ ભાગાકાર ત્રણ, સીની જગ્યાએ વત્તાકાર ચોવીસ, એની જગ્યાએ ઓછાકાર બાર, ડીની જગ્યાએ ગુણાકાર બે. ચલો પ્રથમ ભાગાકાર કરીએ તો ત્રણે પાંચ પંદર વત્તા ચોવીસ ઓછા બાર ગુણ્યા બે ચોવીસ, તો ચોવીસ ઓછા ચોવીસ શૂન્ય, એટલે કે જવાબ શું થઈ ગયો? પાંચ. એટલે કે બી જવાબ થઈ જશે.
અહીંયા મિત્રો ગુણાકારની જગ્યાએ ઓછાકાર કરવાનો, તો પ્રથમ જ પહેલાં તો કૌંસ કરવાનો, કેમ કે કૌંસ આપેલો છે, તો સોળ ગુણાકારની જગ્યાએ ઓછાકાર પાંચ, ભાગાકારની જગ્યાએ શું કરવાનું થાય? વત્તાકાર, વત્તા પાંચ, અને વત્તાકારની જગ્યાએ ગુણાકાર એટલે કે ગુણા ત્રણ. હવે સૌપ્રથમ તો કૌંસ છોડવાનો થાય નિયમ મુજબ, કેમ કે કાના ભાગુ સબા, તો કૌંસ સોળ ઓછા પાંચ કરીશું તો અગિયાર વત્તા પાંચ ગુણ્યા ત્રણ. હવે કૌંસ તો થઈ ગયો, એટલે કે કા નો ભા કૌંસ પૂરો, ભાગાકાર છે નહીં, ગુણાકાર, તો પાંચ ગુણ્યા ત્રણ કેટલા થઈ જશે? પંદર. એટલે કે હવે ગુણાકાર કરવાનો થાય, અગિયાર વત્તા પંદર ગુણાકાર પછી સરવાળો, તો અગિયાર ને પંદર છવ્વીસ. તો સાચો જવાબ મિત્રો શું થઈ જશે? બી, છવ્વીસ. ચલો પાછું એની જગ્યાએ ભાગાકારની નિશાની કરવાની, તો ચોવીસની જોડે એ છે, તો ચોવીસ ભાગ્યા છ ડી, ડીની જગ્યાએ ગુણાકાર ચાર, બી, બીની જગ્યાએ સરવાળો નવ, સી, સીની જગ્યાએ ઓછાકાર આઠ. ચલો પાછો નિયમ, કાનો ભાગુ સભા, તો ભા ભાગાકાર કરવાનો થાય, તો ચોવીસ ભાગ્યા છ જો કરીએ તો ચાર ગુણ્યા ચાર, આનું તો સોલ્યુશન ચાર થઈ ગયું, ગુણ્યા ચાર વત્તા નવ ઓછા આઠ. ચલો ગુણાકાર, ચાર ગુણ્યા ચાર સોળ વત્તા, કેમ કે ભાગાકાર પછી ગુણાકાર આવશે, સોળ વત્તા નવ ઓછા આઠ. ચલો સરવાળો, સોળ ને નવ પચીસ ઓછા આઠ અને પચીસ ને આઠ થઈ જશે સત્તર. બાદ બાકી કરીએ ત્યારે તો બી થઈ જશે આપણો સાચો જવાબ. હા, હવે અહીંયા તમારે નિયમ નક્કી કરવાનો થાય કઈ રીતે, તો શું નિશાનીઓ મૂકીશું તો આપણને આ જવાબ મળશે. હવે એક પ્રયત્ન કરી જોઈએ મિત્રો. તો પહેલાં તો બસો નેવું છે, એટલે કે ત્રણ આંકડા છે. બે આંકડાના ત્રણ આંકડા ક્યારે થાય? તો ગુણાકાર થતો હોય ત્યારે જ થાય. સરવાળામાં ક્યારે થાય નહીં. ક્યારે થાય? સરવાળામાં જો મોટા અંક હોય તો, કે એમનો સરવાળો જો ત્રણ અંકનો થઈ જતો હોય તો. બાકી ગુણાકાર આપણા માટે સરળતા રહેશે. તો આપણે કોશિશ કરીએ મિત્રો કે ચોવીસ ગુણ્યા બાર કરીએ. તો ચોવીસ ગુણ્યા જો બાર કરીએ તો જે આમ તો એકમથી ચાલુ કરો, દશકથી ચાલુ કરો, હું સીધો કહી દઉં તો બસો ને અઠ્યાસી થાય, બરાબર? બાર ચોકું અડતાલીસ ને આઠ અને ચાર, બાર દુ ચોવીસ ને ચાર અઠ્યાવીસ, એટલે બસો ને અઠ્યાસી થાય. આપણે બસો નેવું જોઈએ, એટલે કે આમાં માત્ર બે અંક ખૂટી રહ્યા. તો પહેલાં તો આપણે અહીંયા લખી દઈએ કે ભાઈ ચોવીસ પ્રથમ જે કે છે ગુણાકાર છે. હવે અઢાર અને નવના બે કઈ રીતે થાય? તો તમે સૌ જાણો છો કે જો અઢારને આપણે નવ વડે ભાગીશું તો આપણો જવાબ શું આવી જશે? બે આવી જશે. એટલે કે અઢાર અને નવ વચ્ચે શું થતું હશે? ભાગાકારની ક્રિયા. તો હવે અહીંયા સરવાળો થતો હતો, તો બંનેના વચ્ચે કઈ નિશાની આવી જશે? સરવાળો. અને આ કેની જગ્યાએ શું થઈ જશે? બરાબર બસો ને નેવું થઈ ગયું. તો આ રીતે પણ તમને નિશાનીઓ નક્કી કરતા આવડવી જોઈએ. તો અહીંયા તમે જુઓ કે આપણે સાફ કરી દીધું, પરંતુ પહેલાં ગુણાકાર હતો, સરવાળો હતો, ભાગાકાર, અને એટલે કે એ આપણો જે છે એ સાચો ઓપ્શન થઈ જશે. હવે અહીંયા આપણે બાર જવાબ લાવવાનો થાય તો કઈ રીતે આવી શકે, પહેલાં તો એ વિચારવાનું થાય. તો પહેલાં આપણે ઓપ્શન જોઈ લઈએ. ત્રણ ત્રણ ઓપ્શન આપેલા છે કે ભાઈ ચોવીસ ગુણ્યા છ કરે તો મેળ આવે નહીં, તો ગુણ્યાવાળો તો ઓપ્શન આવતો જ નથી, બરાબર? ચોવીસ ગુણ્યા છ કરીએ, હા અહીંયા અહીંયા એક શક્યતા કરી, કઈ રીતે? તો અહીંયા બાર ગુણ્યા બાર છે, ચોવીસની જગ્યાએ જો આપણે ચોવીસ ગુણ્યા છ કરીએ તો એનો જવાબ આપણે શોધીએ તો ચાર અને ચૌદ એકસો ચુમ્માલીસ, અને બાર ગુણ્યા બાર પણ કેટલા થઈ જશે? એકસો ને ચુમ્માલીસ. તો અહીંયા જે પ્રથમ ઓપ્શન છે તે સાચો થઈ જશે, એટલે કે અહીંયા ગુણાકાર, અહીંયા બરાબર, અહીંયા ગુણાકાર. તો આ રીતે પણ આપણે શોધવાનું થાય. આ વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તમારા મિત્રો સાથે પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.